જાહ્ન્વી કપૂર પચાસમી વખત તિરુપતિ બાલાજીના દર્શને ગઈ હતી, જ્યાં જાહ્ન્વી કપૂરનો ઘૂંટણભેર મંદિરના પગથિયા ચડતો વિડીયો viral થયો. તે કોઈ મનોકામના પૂર્ણ કરવા માટે આ રીતે તિરુપતિ બાલાજી ખાતે દર્શન કરવા માટે ગઈ હોવાનું કહેવાય રહ્યું છે. આ મંદિરના આમ તો ત્રણ હજાર સ્ટેપ છે, પરંતુ તેમાંથી પાંચસો પગથિયા ઘૂંટણભેર ચડવાની અનેક શ્રદ્ધાળુઓ બાધા લેતા હોય છે. મહત્વનું છે કે જાહ્ન્વીની સાથે તેનો બોયફ્રેન્ડ શિખર પહાડિયા અને ફ્રેન્ડ ઓરીએ પણ સાથે હતા. ઓરીએ પણ જાહ્ન્વી સાથે ઘૂંટણભેર પગથિયા ચડ્યો હતો. જો કે હવે ખુદ ઓરીએ એવો ઘટસ્ફોટ કર્યો છે કે જાહ્ન્વીની એક ખાસ બાધા હતી એટલે તે લોકો દર્શને અર્થે ગયા હતા અને જાહ્ન્વીને કંપની આપવા માટે પોતે પણ તેની સાથે આ રીતે ઘૂંટણભેર પગથિયા ચડ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.